Welcome back. અને હવે આગળ વાત કરીએ તો સર્જિકલ સ્ટ્રાઇક બાદ ભાજપે ગુજરાતમાં વહેલી ચૂંટણી કરાવવા કવાયત હાથ ધરી છે. સર્જિકલ સ્ટ્રાઇકને રાષ્ટ્રવાદ સાથે જોડીને મતદારોની સહાનુભૂતિ મેળવવા ભાજપે રણનીતિ ઘડી છે. આ ઉપરાંત નોટબંધીને કાળા નાણાં, આતંકવાદ સાથે સાંકળીને લોકોને ભાજપ પ્રત્યે આકર્ષવા આયોજન કરાયું છે. હાલમાં ગુજરાતમાં રાજકીય પરિસ્થિતિ કેવી છે તે જાણવા સરકારના ઇશારે આઈબી પાસે સર્વે કરાવાયો હતો, જેમાં ભાજપ માટે ચિંતાજનક તારણો સામે આવ્યા છે.
સૂત્રોનું કહેવું છે કે ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તન બાદ પણ વિજય રૂપાણી સરકારની પ્રજામાં જાજી અસરકારકતા નથી. રૂપાણી સરકાર પ્રજાની સમસ્યા હલ કરવામાં નાકામ રહી છે. રાજ્ય સરકારે આગામી વિધાનસભાની ચૂંટણી સંદર્ભે કરાવેલા આઈબીના સર્વેમાં તારણો આવ્યા છે કે ભાજપને નોટબંધી નડી શકે છે. આગામી વર્ષે બે હજાર સત્તરમાં યોજાનાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને એંસીથી પંચ્યાસી બેઠકો મળી શકે છે. જો આજે ચૂંટણી થાય તો ભાજપને પાંત્રીસથી ચાલીસ બેઠકોનું નુકસાન થઈ શકે છે. ભાજપ સામે નારાજગીના કારણો. આઈબીએ સ્પષ્ટ જણાવ્યું છે કે ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતો ભાજપથી નારાજ છે. પોષણક્ષમ ભાવો ન મળતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. સહકારી બેંકોમાં નાણાકીય વ્યવહાર બંધ થતા ગ્રામીણ વિસ્તારના લોકો ભાજપના સહકારી આગેવાનોથી ખફા છે. એટલું જ નહીં, ભાજપથી મોં ફેરવીને પણ બેઠા છે. પાટીદારો પણ અનામતના મુદ્દે ભાજપને મત આપવાના મૂડમાં નથી. આ તમામ ફેક્ટર ભાજપને નડી શકે છે. સર્જિકલ સ્ટ્રાઇક સુધી તો ભાજપને ફાયદો મળે તેવું ચિત્ર હતું, પણ નોટબંધીથી લોકો એટલા હેરાન થયા છે કે ચૂંટણીમાં ભાજપને નુકસાન થવાનો અંદાજ છે. ગામડાઓમાં નોટબંધી બાદ લોકો ભાજપથી ભારોભાર નારાજ છે. આઈબીના રિપોર્ટ બાદ ભાજપના પ્રદેશના નેતાઓ ચોંકી ઉઠ્યા છે. હવે ભાજપ તરફી ચિત્ર ઊભું કરવું ઘણું જ મુશ્કેલ બન્યું છે. આઈબીએ રિપોર્ટમાં જણાવ્યું છે કે નોટબંધીનો કોંગ્રેસને ફાયદો થઈ શકે છે. ભાજપના નેતાઓની કબૂલાત, નોટબંધી ઘાતક સાબિત થશે. નોટબંધી બાદ ભાજપના નેતાઓ મૂંઝવણમાં મુકાયા છે, કેમ કે નોટબંધીને સવા મહિનો થવા છતાં નવી નોટો મેળવવા લોકોની હાલાકીમાં જરાય સુધારો જણાયો નથી. ખુદ ભાજપના નેતાઓ જ કબૂલી રહ્યા છે કે નોટબંધી વિધાનસભાની ચૂંટણીમાં ગુજરાત ભાજપ માટે ઘાતક સાબિત થશે. ગામડાઓમાં જે રીતે લોકો મોડી રાતથી બેંકોની લાઇનમાં ઊભા રહે છે, નાણાં મળતા નથી, વેપાર ધંધા ભાંગી પડ્યા છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા નથી. આમ ગામડાઓમાં તો દયનીય દશા છે અને આ જ કારણોસર ભાજપને નોટબંધી નડી શકે છે. ભાજપના ઘણા ધારાસભ્યો પણ અંદરો અંદર તો નરેન્દ્ર મોદીના નોટબંધીના નિર્ણયની ટીકા જ કરી રહ્યા છે.
ભાજપને મતો અપાવી શકે તેવા નેતા આગેવાનોની યાદી તૈયાર કરાઈ. આઈબીના રિપોર્ટ બાદ ભાજપે હવે વિધાનસભાની ચૂંટણી માટે રણનીતિ બદલી નાખી છે. ભાજપે હવે બે હજાર કરતાં વધુ મતો અપાવી શકે તેવા જ સામાજિક અગ્રણીઓ, નેતાઓની યાદી તૈયાર કરવા કામ શરૂ કર્યું છે. આ ઉપરાંત ભાજપે એવા નેતા અને આગેવાનોની શોધ શરૂ કરી દીધી છે કે જે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને નડે નહીં. ભાજપે જીતી શકાય તેવી બેઠકો પર ધ્યાન કેન્દ્રિત કરીને આગેવાનો, નેતાઓ સાથે સંપર્ક વધારવા સૂચના આપી દીધી છે. વડાપ્રધાનની કમલમની મુલાકાતનું કારણ આઈબીનો રિપોર્ટ. નોટબંધી ગુજરાત ભાજપને નડી શકે છે તેવો ગુજરાત આઈબીનો રિપોર્ટ છેક દિલ્હી પીએમઓ સુધી પહોંચ્યો છે અને આ જ કારણોસર ઘણા લાંબા સમય બાદ ડીસામાં બનાસ ડેરીના ચીઝ પ્લાન્ટના ઉદ્ઘાટન માટે આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભાજપ હેડક્વાર્ટર કમલમની મુલાકાત લીધી હતી. કાર્યકરોમાં ઉત્સાહનો સંચાર કરવાના ભાગરૂપે જ આ મુલાકાત હતી. વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર કમલમ આવવા પાછળનું કારણ આઈબીનો રિપોર્ટ કારણભૂત માનવામાં આવે છે. સૂત્રો કહે છે કે નરેન્દ્ર મોદીએ હોદ્દેદારોને વ્યક્તિગત રીતે મળીને ઉત્સાહ વધારવાનો પ્રયાસ કર્યો હતો. તેનું કારણ એ જ હતું કે નોટબંધી નડે તે પહેલા જ કાર્યકરોમાં ઉત્સાહ જગાવીને કામે લગાડવા. Bureau report, G S T V.